નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના અકોટા સ્થિત સર સયાજીરાવ નાટ્યગૃહ ખાતે શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત શિક્ષક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન ગણવામાં આવે છે. આ શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકોને પ્રોત્સાહિત કરવા માટે બહુમાન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપના પ્રમુખ doctor mayor Pinkiben Soni, doctor Jayprakash Soni, standing committee chairman doctor Sheetal Mistry, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદી સહિત શહેર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
સપ્ટેમ્બર શિક્ષક દિન, પાંચમી સપ્ટેમ્બરના શિક્ષક દિનના દિવસે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા સમગ્ર પરિવાર દ્વારા આજે સર સયાજીરાવ નગર ગૃહ ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. અમે અમારા પરિવારના શિક્ષકોને જે પણ સૂચનાઓ આપીએ છીએ એ સૂચનાઓ એ બાળકો લગી એક એમના ધર્મ તરીકે પરિવર્તિત કરીને બાળકોના જે નિર્માણનું કાર્ય આ શિક્ષકો દ્વારા થઈ રહ્યું છે, ત્યારે આજના દિવસે ખૂબ લાગણીનો અનુભવ કરું છું કે અમારા શિક્ષકોને માટે સન્માનનો દિવસ આવ્યો અને આ સન્માનનો દિવસ એ અમારા તરફથી અમે એમને જેટલું બી કરી શકીએ એ ઓછું છે. શિક્ષકને ક્યારેય અમે પૂર્ણ સંતોષી ન કરી શકીએ, કારણ કે શિક્ષકનું કાર્ય હંમેશા એ નિર્માણનું કાર્ય રહ્યું છે. એ સમાજના નિર્માણનું કાર્ય કરતા શિક્ષકો હંમેશા કાર્યરત રહી અને આગળના આગળ કંઈક ને કંઈક સારું દિશામાં દેશને લઈ જઈ રહ્યા છે અને બાળકોને એના માટેની જે એમના તરફથી માર્ગદર્શન મળી રહ્યું છે એ માર્ગદર્શનની અંદર અમે હજુ પણ એમની જોડે રહીને જેટલું બી કરી શકીએ એટલું કરવા માટે સમય ઓછો પડે એવી રીતે ચોવીસ કલાક કામ કરવું પડે તો ચોવીસ કલાક કામ કરીએ અને સાથે મળીને બાળકોના ઘડતરનું ધ્યાન રાખીએ. એના માટે શિક્ષક જે પ્રતિબદ્ધ છે એમની સાથે રહીને અમારી સમિતિ પણ પ્રતિબદ્ધ છે. એટલું જ આજે કહીશ, અમે શિક્ષકોને માટે હંમેશા સન્માનીય એક શબ્દ કહીએ છીએ કે શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતો. શિક્ષક એ સમાજનું નિર્માણ કરનાર હોય છે અને સમાજના નિર્માણ કરનાર શિક્ષકોના દિવસને માટે આજે દરેકે દરેક શિક્ષકને ખૂબ અભિનંદન આપતા મારી લાગણીને અનુભવું છું અને મારી માગણી એટલી જ છે કે મારા શિક્ષકો હંમેશા એ નવું નવું સર્જન કરતા રહે અને આજના દિવસે શિક્ષક દિનના દિવસે એમનું સન્માન અમે કરતા રહીએ. આભાર. અસ્તુ.
ઉપર રાખો થોડું, લોગો ઉપર રાખો.
આજે પાંચ સપ્ટેમ્બરના રોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી નો જન્મદિવસ છે.
તો તારી
અને આપણા રાષ્ટ્રપતિશ્રી પણ રહેલા છે. હવે તેઓ હંમેશા કહેતા કે હું શિક્ષક પહેલાં છું, રાષ્ટ્રપતિ પછી છું. એટલે આપણે સમજી શકીએ છીએ એમના વાક્યમાં કે શિક્ષકનું કેટલું મહત્ત્વ છે અને સમાજ જીવન માટે કેટલું મોટું યોગદાન શિક્ષકો આપતા હોય છે. આજે શિક્ષક દિન નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષક સન્માન સમારોહ આયોજિત કરવામાં આવ્યો છે. ગુરુજનોનું સન્માન કરવું એ સમાજની સ્વાભાવિકતા હોય છે, કારણ કે આજે આપણે જે પણ કંઈ છીએ એમાં ગુરુઓનું ખૂબ મોટું યોગદાન હોય છે. એમને હંમેશા આપણે સતત વંદન કરવા જોઈએ. આ પ્રસંગે મારે ઉપસ્થિત રહેવાનું થયું. શિક્ષકોની સાથે થોડો વાર્તાલાપ અને સંવાદ કરવાની મને તક મળી એ બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો ખૂબ ખૂબ આભારી છું. અને ભવિષ્યમાં શિક્ષક આદર્શ વ્યક્તિત્વ, આદર્શ મનુષ્યનું નિર્માણ કરે એ રાષ્ટ્ર નિર્માણની ભૂમિકામાં પણ ખૂબ મોટું યોગદાન શિક્ષકો દ્વારા થઈ શકે એમ છે, એની વાત મેં રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે.
જી હેમાંગભાઈ, આજે શિક્ષક દિનના આ ખાસ કાર્યક્રમમાં શહેર અને જિલ્લા બંને કાર્યક્રમમાં હાજરી આપી છે.
સૌ પ્રથમ તો આપ સૌ મીડિયાના માધ્યમથી વડોદરા અને સમગ્ર ગુજરાતના તમામ આદરણીય શિક્ષકોને આજના શિક્ષક દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે જ્યારે શિક્ષક દિવસ નિમિત્તે જિલ્લા અને મહાનગર શિક્ષણ સમિતિના શિક્ષક સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું થયું, જે લોકો જે શિક્ષકોએ એમના કારકિર્દી દરમિયાન આ વર્ષમાં શ્રેષ્ઠતમ કાર્ય કર્યું હોય એમને શ્રેષ્ઠ શિક્ષક સન્માન પણ આજે આપવામાં આવ્યું અને શિક્ષકો સાથે સંવાદ સાધ્યો કે કઈ રીતે આદરણીય વડાપ્રધાનશ્રીનું જે વિકસિત ભારતનું સ્વપ્ન છે એમાં વ્યક્તિ નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણમાં શિક્ષકોની ભૂમિકા શું હોઈ શકે એ બાબતે પણ આજે ચર્ચા કરવામાં આવી.
ભાઈ, તમે.
Subscribe now and press the bell icon. Never miss an update.